पप्पा हाथ पार रहा है।
મિત્રો, ગુડ મોર્નિંગ my YouTube ચેનલમાં. અત્યારે બંસરીને એમ જઈ રહ્યા છે નિહાર. બંસુન શિવાંગી બે જઈ રહ્યા છે નિહાર. નિહાર ક્યાં ખુલી ગઈ છે કાલથી, એટલે મેં કીધું નિહાર જવા તૈયાર થઈ ગયા છે, બરાબર છે. હવે ધમાલ મસ્તી ઓછી થઈ જશે, નિહારનું ધ્યાન વધારે આવશે કે બ્લોગમાં.
બે જ જણા રહેશે ને? બે જ જણ રહેશે ને?
બે જ જણ રહેશે ઘરે આખો દિવસ નિહાર, બરાબર ને?
ના, 12 વાગે છૂટા.
તા 12 વાગે છૂટા એવું તો પછી તો આખો દિવસની થઈ જશે ને એમ બોલશો.
હા હા હા, તે ગિલેટ નિહાર થઈ જશે ને એટલે 5 વાગ્યા થઈ.
હા, તો ઉપડો હેડો તા જા હેડો. બે હેડ્યા નિહાર. હવે આજે તો બેક નહીં લઈ જાય કે પહેલો દિવસ છે ને એટલા માટે.
તમે ચંપા થઈ જાવ તારા.
બૂટ પહેરજે ને બંજુ.
મમ્મી તમે
અમારી વિડીયો ગમે લાઈક, શેર, કમેન્ટ કરના છે, બરાબર છે. અમે હવે જઈએ છીએ ખેતરમાં. ખેતરમાં બાજરીનું કામ ચાલે છે ને એટલા માટે. તમે વિચારતા હશો કે બાજરીનું કામ બહુ ચાલ્યું, પણ શું કરીએ યાર, મજૂર મળતા નથી, બરાબર. જાતે મજૂરી કરવી પડે છે, એટલા માટે કોમ બહુ ચાલે છે, બરાબર. અમારી વિડીયો ગમે લાઈક, શેર, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરો ના. કેરીઓ ખાવા જઈએ અત્યારે. અત્યારે ખેતરમાં જ છીએ.
ચચન બનાવો.
હે ચાચુને શું કરવું તાર?
ચચન વિડિયો નહીં બના.
એને કામ કરવા દે ને ભાઈ.
આવતી અહીંયા
ચલો ભાઈ, કેરીઓ બેરીઓ થોડીક ખાઈ લઈએ ભાઈ, કારણ કે હવે બહુ રહી નથી કેરીઓ.
વિડિયો નહીં પડી.
નહીં પતી ગઈ ને? હા, કેરીઓ પતી ગઈ છે અત્યારે.
इसका ऊपर नहीं है, किसका है?
તો કિસકા પર હે? હે આની પર નહીં હાક?
किसका ऊपर नहीं है,
લાવો પર હા કઈ નહીં, શું કરીએ બોલો.
इसका ऊपर नहीं है,
તો શેની પર છે યાર?
इस पर।
હે
તમે પથ્થર હતો તને મળ્યો પેલો પથ્થર.
કયો પથ્થર? શું કરવાનો?
તમે નતા કહેતા પેલો પથ્થર?
હોનાનો પથ્થર?
હા,
હોનાનો પથ્થર છે, શું વાત છે. ચલો કેરીઓ બેરીઓ ખાઈએ હવે થોડીક પાકી બાકી છે. એટલે ઉપર છે, દેખાય તો છે, બે ત્રણ તો પાકી દેખાય છે.
ક્યાં
શું રી જો હાઈવે નજીક ઉપર છે કેરીઓ બનશું.
ગાય
આટલી બધી કેરીઓ છે ઉપર, તો કેરીઓ નથી.
ગાડીઓ તો હે જ ને, હાકો નહીં હે.
એટલે હાકો જ છે આ બધી,
કાચી હે,
કાચી નહીં લ્યા,
કાચી
હાકો જ છે. હવે આ કેવી પડી છે જોજે, આ કેવી પડી જોજે.
કાચી.
હે કાચી પડી છે.
અરે મેં રાખો ના.
હો, આ પર દેખાતી હશે પાકી કેરી.
नहीं, इसका पीला ऊपर है.
પેલા પર છે.
हाँ.
એટલે હેડે એ બાબા પર જઈએ.
एक किसके नाक दिया?
કોને નાખી દિયા?
अमला को नाक दिया.
અમલા કો નાખી દિયા?
हाँ.
क्यों?
खाना नहीं है ना.
ये हमारा हाईवे नजीक है. हमारी वीडियो ગમે લાइक, शेयर, કમેન્ટ और સબસ્ક્રાઇબ કરવા ના ભૂલતા. ને કાલે DAKOR છે. આ શું વાત છે બંછુડા કહો, કાલે તો DAKOR જવાનું યાર. કાલે પૂનમ થાય.
અમે જતા આના.
હે, ક્યાં જવાનું તમે?
અમે જતા આના. બપોરિયા.
નિહાર કોણ જશે?
હા, વહેલી છે.
હે, શું?
હા, વહેલી. હા,
હા, તો પણ વહેલી તો નિહાર કોણ જશે?
ન્યા જવાનું પછી બપોરે નહીં છૂટી જાય.
હા, બપોરે એમ છૂટતી ભાઈ
બપોરે આ પછી વીપો આવી જશે. વીપો કરતે તો જવાનું.
વીપો ના આવે, ઘડી ઘડી આવે એક કરે વીપલો.
કાલે કહેતો તો
શું કહેતો હતો?
યાર તો આનું
હેર તો આવે ને એમ કહેતો. એવું છે. જો હમેરી હાક જ છે આમ.
કઈ
એરી
હજા.
એરી હાક જો ઉપર.
હા,
એરિયાની ઉપર.
इसका ऊपर है.
હો.
આ ઓની પર પપ્પા.
હોવા, આ શું આટલી બધી તો હાકો છે ઉપર તો છે. આ બધી હાકો જ છે.
નહીં.
અલા છે, આ બધી હાકો દેખાય છે જો છે. હો,
क्या इसका ऊपर તમે કહેતા હતા?
આ બધી હાકો જ છે યાર. જા ઓહડી લીધા જા હેડ પાડીએ. અત્યારે હવે બંછુરો ઓહડી લેવા જાય છે ભાઈ. એટલે હાકો બાકો જેને ખાવી હોય કમેન્ટ જરૂર કરજો, બરોબર? કમેન્ટ તમે નથી કરતા યાર. ને જો જાય છે ને કેરીઓ. ને અમારો નજીક હાઈવે છે યાર. ને અહીંયા હાઈવે પર ટોપે ટોપ ગાડીઓ જાય છે, કોઈ ધીમું નથી જતું યાર. हमारी वीडियो को मेरे લાइक, શેર, કમેન્ટ और સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. હવે બંછુડી ઓહડી લઈને આવી ગયો છો હાકો ખાવા તો હાકો પાડવાનું ચાલુ કરી દઈએ. બંછુડી ઓહડી લઈને આવી ગયો, લાકડી લઈને આવી ગયો એટલે મતલબ હવે બંછુરો હવે બોલશે નહીં, મેં તે ને વીડિયો બનાવશે, હું પાડી આલું હાકો એને, બરાબર છે? લે હવે તું મારી વીડિયો બનાવી હેડ, બોલાવતો નહીં.
આખો તો આખી આટલી બધી છેટો રહી ગયો. હા, તો આખો આટલી બધી છે, જો ઘણી બધી છે. તો સાફો રહી ગયો.
પપ્પા હાક પાર રહ્યા હૈ.
હાથ પાડે છે યાર. ગુજરાતી બોલ, હિન્દીમાં નહીં બોલવાનું. ગુજરાતીમાં બોલે તો વાંધો નહીં આવે. તારે તો હિન્દીમાં બોલવું જોઈએ યાર. હિન્દીમાં ના ચાલે ને, આપણે ગુજરાતી બ્લોગ ચાલુ કરે છે.
કहाँ है હાક?
દેખાતી નથી યાર. હા, તો બોલ ને, છે ખરી પણ બધી અધર અધર છે બંધ થઈ ગયા. એ પડ્યા હાથમાં હાથમાં તો નીચે પડત આવડે શું યાર. બોલ ને.
મારા પપ્પા હાક વધી રહ્યા હે પણ મળતી નહીં હે.
હા, હાથ શોધી રહ્યા છે, મળતી નથી. લે હેડ, મળી ગઈ એક તો.
મળી ગયા તો?
હા, લાકડું મળ્યું હતું, હાથ ન મળી.
હાક ના મળી.
હા, બસ હાથ જ છે. જો બે પડી ગયો.
બે પડી.
હા, બધા નજીક નજીક જોઈ.
આ જો હાક પડી. હાક છે એક એ. આ જો હાક, એ હાક, દોની હાક, દોની હે હાક. હજુ મારા પપ્પા વધી રહ્યા છે, પણ આપણે જોઈ લઈએ આટલા કંઈકમાં નહીં પડી.
બસ એક બો થઈ ગઈ ને?
બે થઈ.
બે થઈ બસ તહેતા.
કેમ બીજી નહીં પાડી?
ના, કાલે બાલે પાડશો હવે. તું એક ખાક ખાઈ લે એટલે પછી બીજી કાલે પાડશો, બરોબર છે? ચલો, हमारी वीडियो ગમી હોય તો લાઈક, શેર, કમેન્ટ और સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. કઈ દે હેડ, બોલ હેડ.
સબસ્ક્રાઈબ આપજો, લાઈક કરજો.
હા ને Thank you.
Thank you.
હા યાર, બંસુરે thank you કર્યું તમને યાર, એટલે તમારે એક લાઈક તો કરી દેવી જોઈએ યાર, બરોબર છે? ચલો, હવે ત્યાં કામ કરે છે ત્યાં જઈએ. હવે અહીં બધા કામ ચાલે છે અત્યારે. ના છે અમારો હાઈવે અત્યારે. અમારી વીડિયો ગમી હોય તો લાઈક, શેર, કમેન્ટ और સબસ્ક્રાઈબ કરવા નાઠ્યો જો હાકલે નાઠ્યો જો પડી ગયો તો નાઠ્યો હોય. ચલો, હવે જઈએ આપણે તે કામ કરે ત્યાં. અમે એન્જિન ચાલુ કરી દીધું. અહીંયા પાણી આવવા મારી જાય, પાણી આવે અહીંયાથી. ના એન્જિન છે અમારું અને ત્યાં અમારા ઘરે પાણી જાય રહે, બરોબર છે?
જો યાર, કેવો ધતુરો મસ્ત પડે છે ને, શું નજારો છે ધતુરાનો. આ અમે એન્જિન ચાલુ કરી દીધું છે ને અમારા બાજુનું ખેતર છે, બધા કામ કરે છે. હવે જોવે છે ને, આ બધા ઝાડો જ છે, જંગલ જેવું જ છે બધું. એ કેવું લાગે છે? વીડિયો ગમે લાઈક, શેર, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. જઈએ છે અત્યારે, કોમ પતી જવા આવ્યું છે. હવે પૂરા પૂરા લઈને આવે છે. હવે ભેંસોને નાખીને સીધા ઘેર. ઘેર જઈને ખાવા બાવા બનાવીશું, પછી એક ટિફિન લઈને પાછો એનું આવી. હે,
તો જવાનું લાગ જ નહીં આવતું.
કયા કરે અહીંયા જવાતું હોય જમવા ખાવા ના ધતિંગ શીખવાને તો પછી
પેલો ના કચુડી એ તો કે છે, પણ વાદળા કૂદતો હતો ને એટલે મગ જતી જ ના.
એટલે કાલ કહેતી હતી તો મેં ના હાડેલી, મેં કે નહીં જવાનું.
એટલે તો હારી આવે
અહીંયા જમવા ખાવા જવાય? દોડ કેટલું છે?
જવાય તો પેલી મકોડીઓ હ તાવ લઈ.
તો પછી દોડ કેટલું છે? એવા દોડમાં પેસાય? હા, પછી તું તો ચાચોને ત્યાં ચાલુ કરેલો એવું લાગે તો પછી
એવું ના, તાર પપ્પા કેમ તો જજે મકોડી આમ કરી દે તો મને પૂછવા તે પણ બંછડા નહીં કરે ને એટલે પછી પાછી નાખી. એટલે પાછી
એવા દોડમાં ના જવાય. એ રહેજો અંબો હોવ, એવા દોડમાં જમવા ખાવા જવાતું હોય?
પેલે પૂરું એને નાખી દે.
ચમ? હા, તો અમે કીધે અહીંયા. હા, તો આગળ લઈ લે ને, આગળ તો લઈ લે, પણ વાંધો નહીં.
જોઈ જોઈ.
અમારી વીડિયો ગમે લાઈક, શેર, કમેન્ટ और સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા.